નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં વિશ્વમાં સૌપ્રથમવાર કયા દેશે શું કર્યું તેના વિશે જાણકારી મેળવીશું. તો વિડીયો સ્ટાર્ટ કરીએ. વિશ્વમાં પ્રથમ દેશોની યાદીમાં ગુલામી નાબૂદ વિશ્વમાં પ્રથમ કયા દેશે કરી હતી? તો સ્પેન દેશે. મૃત્યુદંડ અથવા ફાંસીની સજા નાબૂદ કરવામાં વિશ્વમાં પ્રથમ દેશ કયો છે? તો વેનેઝુએલા. સમલિંગી લગ્ન કાયદેસર વિશ્વમાં પ્રથમ દેશ નેધરલેન્ડ દેશ. પેપર ચલણ ઇસ્યુ કરવાની વિશ્વમાં પ્રથમ દેશ કયો હતો? તો ગીત રાજવંશ દ્વારા ચાઇના દેશ દ્વારા કરવામાં આવી હતી. ટપાલ સ્ટેમ્પ અદા વિશ્વમાં પ્રથમ વખત સ્ટેમ્પ નામ પેની બ્લેક છે, જે કયા દેશે કરી હતી? તો બ્રિટન દેશે. પ્રથમ દેશ વિશ્વમાં હાઇડ્રો વીજળીનો વિકાસ કયા દેશે કર્યો હતો પ્રથમવાર? તો નોર્વે દેશે. મહિલાઓ માટે મત અધિકાર દેવા માટે વિશ્વમાં પ્રથમ દેશ કયો છે? તો ન્યૂઝીલેન્ડ દેશ. ન્યૂઝીલેન્ડ દેશે મહિલાઓ માટે મતદાન અધિકાર દેવા માટે વિશ્વમાં પ્રથમ દેશ છે. ઓગણીસો ને ચોપનમાં વેટ, વેલ્યુ એડેડ ટેક્સ દાખલ કરનાર વિશ્વમાં પ્રથમ દેશ કયો છે? તો ફ્રાન્સ. ફ્રાન્સ દેશે વેટ ટેસ્ટ લાગુ કર્યો હતો પ્રથમવાર. ઓગણીસો ને નેવુંમાં કાર્બન ટેક્સ લાદવાની વિશ્વમાં પ્રથમ કયો દેશ છે? તો ફિનલેન્ડ. ફિનલેન્ડે કાર્બન ટેક્સ લાદવાની શરૂઆત કરી હતી. વિશ્વમાં પ્રથમ દેશ ડેમોક્રેટિક હોય છે તો ગ્રીસ એથેન્સ. વિશ્વમાં પ્રથમ દેશ ડેમોક્રેટિક દેશ એ ગ્રીસ એથેન્સ છે. પ્રથમ દેશ વિશ્વમાં ઔદ્યોગિક ક્રાંતિમાં અનુભવ માટે બ્રિટન. બ્રિટન દેશ એક એવો દેશ છે જેણે ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત કરી હતી, વિશ્વનો પ્રથમ દેશ. પ્રથમ દેશ વિશ્વમાં થ્રીજી ટેકનોલોજી શરૂ કરનાર. થ્રીજી ટેકનોલોજી માટે જાપાન દેશ જાણીતો છે. વિશ્વમાં પ્રથમ વખત થ્રીજી ટેકનોલોજી શરૂ કરવા માટે જાપાને શરૂઆત કરી હતી. કૌટુંબિક આયોજન નીતિની શરૂઆત કરવા માટે વિશ્વમાં પ્રથમ દેશ ભારત છે. ભારતમાં એ કૌટુંબિક આયોજન નીતિ માટે શરૂઆત કરી હતી. ભારત દેશ દ્વારા સૌ પ્રથમવાર કૌટુંબિક આયોજન નીતિ શરૂ કરવા માટે વિશ્વમાં પ્રથમ દેશ છે જે ભારત દેશ છે. રેલવે શરૂ કરવા માટે વિશ્વમાં પ્રથમ દેશ કયો છે? તો બ્રિટન. બ્રિટને રેલવેની શરૂઆત કરી હતી, વિશ્વનો પ્રથમ દેશ ગણાય છે રેલવે માટે. પૃથ્વીના ભ્રમણકક્ષામાં કૃત્રિમ ઉપગ્રહ વિશ્વમાં પ્રથમ દેશ કયા દેશે પહોંચાડ્યો હતો? યુએસએસઆર અથવા સોવિયત રશિયામાં ઓગણીસો ને સત્તાવનમાં સેટેલાઇટના નામ સ્પુટનિક એક છે.
રશિયા દેશે પૃથ્વીની ભ્રમણકક્ષામાં કૃત્રિમ ઉપગ્રહ પહોંચનાર પ્રથમ દેશ છે. તો આ વિડીયોમાં આપણે જાણ્યું વિશ્વમાં પ્રથમ કયા દેશે શું કર્યું પ્રથમવાર, તેના વિશે જાણકારી મેળવી. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરજો અને આવા જ જાણકારી સભર વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching video.